નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો New Bharat News. મહેસાણાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે કડી તાલુકામાં ફેક વકીલ બનીને લોકો સાથે છેતરપિંડી કરનાર દંપતીનો પર્દાફાશ થયો છે. પોતાને કાયદાના જાણકાર અને વકીલ તરીકે રજૂ કરી આ દંપતી લાંબા સમયથી લોકો પાસેથી નાણાં વસૂલતું હતું, જે મામલે હવે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ફેક વકીલ બનીને લોકો સાથે છેતરપિંડી કરનાર દંપતીનો પર્દાફાશ થયો છે. આ દંપતી પોતાને અનુભવી વકીલ તરીકે રજૂ કરી કોર્ટ કેસો, જમીન વિવાદો અને અન્ય કાયદાકીય બાબતોમાં સલાહ આપતું હતું. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે આરોપીઓ પાસે વકીલાત કરવા માટે જરૂરી કોઈ માન્ય ડિગ્રી કે સનદ ન હતી, છતાં તેઓ સામાન્ય નાગરિકોને ભ્રમમાં મૂકી ભારે ફી વસૂલતા હતા. અનેક લોકોએ તેમની સામે ફરિયાદ નોંધાવતા પોલીસ હરકતમાં આવી હતી અને પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે દંપતીએ લાંબા સમયથી આ રીતે છેતરપિંડી ચલાવી લાખો રૂપિયાનું નુકસાન કર્યું છે. ફરિયાદના આધારે પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી છે અને છેતરપિંડી સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હવે આ દંપતી સાથે સંકળાયેલા અન્ય લોકો અને કેસોની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ પોલીસ દ્વારા જાહેર અપીલ પણ કરવામાં આવી છે કે જો કોઈ અન્ય વ્યક્તિ આ દંપતીની છેતરપિંડીનો ભોગ બન્યો હોય તો તે તાત્કાલિક આગળ આવીને ફરિયાદ નોંધાવે. બાકી આવી જ અપડેટ્સ જોવા માટે અત્યારે જ ન્યૂ ભારત ન્યૂઝને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો.